Talod તાલુકાના પંથકમાં છેલ્લા અઠવાડિયાથી પડી રહેલા અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો વરસાદી પાણીથી તરબોળ થઈ ગયા છે. તલોદ તાલુકાના જસાજીની મુવાડી ગામના દેવી પૂજક પરિવાર માટે ચાલુ સાલે પડેલો વરસાદ આફત લઈને આવ્યો છે. રેલવે ગરનાળામાં ભરાયેલા વરસાદી પાણી અને ગામના તળાવનું પાણી દેવી પૂજક પરિવારો જ્યાં વસવાટ કરે છે ત્યાં કાચા ઘરોમાં કેડસમા પાણી ઘૂસી જતા ત્યાં પાણીનો સૈલાબ જોવા મળી રહ્યો છે. આ પરિવારોની આજીવિકા સમાન ઘેટા બકરા સહિત પાલતુ પશુઓ માટે સંગ્રહ કરેલ ઘાસચારો ઉપરાંત ઘર વખરી પાણીમાં ગરકાવ થયેલા છે. જાનવરો, મચ્છરોનો વ્યાપક ઉપદ્રવ થઈ ગયો છે. હવે દિવસે દિવસે આ પાણી દૂષિત તથા દુર્ગંધ મારી રહ્યું છે. આ વસાહતની બાજુમાં જ આંગણવાડી, મંદિર તથા ગામની પ્રાથમિક શાળા આવેલી છે, જેના કારણે રોગચાળો ફેલાવાનો ભય પણ સ્થાનિક ગ્રામજનો સતાવી રહ્યા છે. આ પરિસ્થિતિ એક બે દિવસ નહીં પરંતુ છેલ્લા 10 દિવસથી જેસે તે હોવા છતાં સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારની મદદ કે રહેઠાણની વ્યવસ્થા કરવામાં ન આવતા તંત્રના પૂરગ્રસ્ત અને વરસાદી પાણીથી ડૂબવા ગયેલા પરિવારોને મદદના દાવા અહીં પોકળ દેખાઈ રહ્યા છે. ઉપર આભને નીચે છત, એક માત્ર સહારે જીવન નિર્વાહ કરતા દેવી પૂજક પરિવારોના વહારે પ્રશાસન આવે તેમજ જરૂરી ખાદ્ય સામગ્રી તથા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરી પુનઃજીવન ધોરણ ધબકતું થાય તેવા પ્રયાસો સત્વરે કરવામાં આવે. Reporter Jayantibhai Patel, DT news live 24, Talod, Sabarkantha.